કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. લાલો મારો સુંદર દેખાય, લાલો મારો કેવો રૂપાળો, અને પગલી પગલી ચાલતો જાય અને મૈયા મૈયા કરતો જાય. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. લાલો મારો સુંદર દેખાય, લાલો મારો કેવો રૂપારો, લાલો મારો સુંદર દેખાય, લાલો મારો કેવો રૂપારો. પગલી પગલી ચાલતો સામે મારે આવતો, મૈયા મૈયા કરતો જાય, લાલો મારો કેવો રૂપારો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપારો. ગોરા ગોરા ગાલ એના વાકડિયા વાળ છે, નાવણ કરાવું ત્યારે ડાયો ડમરો થાય છે. વસ્ત્રો દેખીને રાજી થાય, લાલો મારો કેવો રૂપારો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપારો. આઝણ આંજુ ત્યારે ખોળામાં બેસતો, તિલક કરો ને રાજી થાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. મુગટ પહેરાવું ત્યારે મંદ મંદ હસતો, વાંસળી આપું ને રાજી થાય, લાલો મારો કેવો રૂપારો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપાળો. કુંડળ પહેરાવું ત્યારે કાન ઢાંકી દેતો, ઝાઝર પહેરાવું ને રાજી થાય, લાલો મારો કેવો રૂપારો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપારો. હાર પહેરાવું ત્યારે રમવા બેસી જાતો, ગોપીઓને દેખી રાજી થાય, લાલો મારો કેવો રૂપારો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપારો. માખણ દેખીને તો થઈ થઈ નાચતો, ખોળામાં બેસીને ખાય, લાલો મારો કેવો રૂપાળો, કેવો રૂપાળો દેખાય, લાલો મારો કેવો રૂપારો. લાલો મારો સુંદર દેખાય, લાલો મારો કેવો રૂપાળો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.